નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પર મુલદ ટોલ પ્લાઝા પાસેથી બી ડિવિઝન પોલીસે ટેમ્પામાં વેસ્ટ પ્લાસ્ટિક અને પેપરની આડમાં લઈ જવાતા લોખંડના ભંગારના જથ્થા સાથે ચાલકની અટકાયત કરી રૂપિયા 2,11,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો સ્ટાફ નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ભરૂચ તરફથી વેસ્ટ પ્લાસ્ટિક અને પેપરના જથ્થાની આડમાં શંકાસ્પદ લોખંડનો ભંગાર ભરેલ ટેમ્પો અંકલેશ્વર તરફ આવી રહ્યો હોવાની માહિતી મળી હતી. આ માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે મુલદ ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન ટેમ્પો આવતા તેને રોકી અંદર તલાશી લેતા વેસ્ટ પ્લાસ્ટિક અને પેપરની આડમાંથી શંકાસ્પદ લોખંડના ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કાપોદ્રા રોડ પર આવેલ ન્યૂ ઇન્ડિયા માર્કેટમાં રાહી ટ્રેડિંગમાં રહેતા ટેમ્પા ચાલક પ્રકાશ યાદવ પાસે ભંગારના જથ્થાના બિલ અને પુરાવાઓ માંગતા તેણે રજૂ કરી સંતોષકારક જવાબ નહીં આપતા તેની અટકાયત કરી હતી. ભંગારના જથ્થા અંગે પૂછપરછ કરતા ઇન્ડિયા માર્કેટમાં આવેલ રાહી ટ્રેડિંગના મુદસર બુંદન ખાન નામના ઈસમને આપવાનો હોવાનું જણાવ્યું હતું. પોલીસે ટેમ્પામાંથી રૂપિયા 11,000નો લોખંડનો ભંગારનો જથ્થો, 2 લાખનો ટેમ્પો મળીને કુલ રૂપિયા 2,11,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.